જામનગર કલેક્ટર કચેરી ખાતે કલેકટરશ્રી કેતન ઠક્કરની અધ્યક્ષતામાં મહેસૂલી અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ. કલેક્ટરશ્રીએ સીએમ ડેશબોર્ડ, ઈ-ધરા કેન્દ્રો, લેન્ડ ગ્રેબિંગ, ઓનલાઈન પોર્ટલ અને મહેસૂલી મુદ્દાઓ સંબંધે વિગતવાર સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચના આપી. જામનગર જિલ્લા કલેક્ટર ખાતે કલેકટરશ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને મહેસૂલી અધિકારીશ્રીઓની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સામાન્ય શાખા, જમીન શાખા, ઈધરા શાખા, ફોજદારી શાખા, ડીઆઈએલઆર કચેરી અને પુરવઠા કચેરીની કામગીરી વિશે ચર્ચા કરવામાં આવી હતી. અધિકારીશ્રીઓ પાસેથી તેમની કામગીરી અંગે વિગતો મેળવી કલેક્ટરશ્રીએ પડતર પ્રશ્નોને હકારાત્મક ઉકેલ લાવવા તથા કામો ઝડપીથી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ, જેમાં સીએમ ડેશબોર્ડની કામગીરી, લેન્ડ ગ્રેબિંગ અંગેની બાકી અરજીઓ, નેટિવિટી સર્ટિફિકેટ અંગેની અરજીઓને લઈ મામલતદાર કચેરીઓ તરફથી કરવામાં આવેલ કામગીરી, ડોમિસાઇલ અને કાસ્ટ સર્ટિફિકેટ અંગેની કામગીરી, આરટીઆઈ, જમીન માપણી, રાશન કાર્ડનું ઈ કેવાયસી, સસ્તા અનાજની દુકાનોમાં નુકસાન પામેલ જથ્થાનો યોગ્ય નિકાલ કરવો, ઈ-ધરા કેન્દ્રો, સરકારી લહેણાની વસૂલાત, રેવન્યુ રિકવરી સર્ટિફિકેશન, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારોની ક્ષેત્રીય કામગીરી મુદ્દાઓ પર બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ લગત અધિકારીશ્રીઓને સૂચનો આપતા જણાવ્યું હતું કે તેઓના તાબા હેઠળના પેન્ડિંગ કેસોનો ત્વરિત ઉકેલ લાવી કામગીરી હકારાત્મક દિશામાં થાય તે પ્રકારે આયોજન હાથ ધરવા તેમજ મહેસૂલી અધિકારીઓ પાસેથી સરકારી જમીનો ઉપર થયેલા દબાણો શોધવા પર ભાર મૂક્યો હતો. તેમજ જમીન માપણી અને રીસર્વેને લગતી કામગીરીની હકારાત્મક દિશામાં ઉકેલ લાવવા સૂચન કર્યું હતું અને કર્મચારી દ્વારા કરાતી કામગીરીનું સમયાંતરે મૂલ્યાંકન થાય તેના પર ધ્યાન આપવા જણાવ્યું હતું. આ બેઠકમાં અધિનિવાસી કલેક્ટર બીએન ખેર, પ્રાંત અધિકારીશ્રીઓ, District Inspector of Land Record Shri KN Gathiya, મામલતદારશ્રીઓ, લગત અધિકારીશ્રીઓ વગેરે હાજર રહ્યા હતા.